મધ્યપ્રદેશના બાંસવાડા જિલ્લાના સોનારિયા ગામેથી જીપ લઈને પાવાગઢ મહાકાળી મંદિરના દર્શને આવેલા યાત્રિકોને અકસ્માત નડ્યો હતો. તળેટીમાંથી માચી ડુંગર તરફ ચડી રહેલી તુફાન ક્રુઝર જીપ ત્રીજા વળાંક પાસે પહોંચતા અચાનક ડ્રાઈવરની પાછળનો દરવાજો ખુલી ગયો હતો. દરવાજો ખુલતા જ જીપમાં બેઠેલા એક યાત્રિક ચાલુ ગાડીએ રોડ ઉપર પટકાતા ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. અકસ્માતમાં ઈજાગ્રસ્ત થયેલા યાત્રિકનું નામ મંગિયાભાઈ રામાભાઈ કટારા હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતમાં મંગિયાભાઈને માથામાં તથા બંને પગમાં ગંભીર ઈજાઓ પહોંચી હતી, જ્યારે એક હાથમાં ફ્રેક્ચર થયું હોવાનું તબીબી તપાસમાં સામે આવ્યું છે. ઘટના સ્થળે હાજર લોકોએ તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરતા ઈજાગ્રસ્તને હાલોલ સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. હાલોલ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર બાદ ઈજાગ્રસ્તની સ્થિતિને ધ્યાનમાં લઈ વધુ સારવાર અર્થે તેમને વડોદરા રિફર કરવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. મળતી માહિતી મુજબ, તુફાન ક્રુઝર જીપમાં કુલ તેર યાત્રિકો સવાર હતા. તમામ યાત્રિકો આજે સવારે મધ્યપ્રદેશથી પાવાગઢ દર્શન માટે નીકળ્યા હતા અને સાંજે આશરે ચાર વાગ્યે પાવાગઢ પહોંચ્યા હતા. તળેટીથી માચી તરફ જતા સમયે આ અકસ્માત સર્જાયો હતો.